ગાડીમાં બિહારીને લઈ જાય, ગમે દારૂ પીવડાવી દીધી અને મને બે ફોનમાં હું લઈ ગયા.
સાથે મિત્રો, લગ્નનો ઢોલ વાગે એ પહેલા નસબંધીનો ખેલ થઈ ગયો.
મારા આગળ પાછળ મા બાપ કોઈ નહીં.
ત્યાં જઈને 100 રૂપિયાનો દારૂ પીવડાવવામાં આવે છે.
100 રૂપિયાનો એ જઈને પીવડાવે બીજો.
ગુજરાત રાજ્યમાં દારૂબંધી છે, તો દારૂ કઈથી આવે છે? નમસ્કાર, આપની સાથે હું ધીરેન્દ્રસિંહ સોલંકી. સાથે મિત્રો, લગ્નનો ઢોલ વાગે એ પહેલા નસબંધીનો ખેલ થઈ ગયો. આ વાત છે મહેસાણા તાલુકામાં આવેલ ધનાલી ગામ. એક એવું ગામડું કે જ્યાં 31 વર્ષીય યુવાન ગોવિંદભાઈ ઘણી બધી આશાઓ સાથે, ઘણી બધી અપેક્ષાઓ સાથે પોતાનું જીવન ગુજારતો હતો. એક મહિના પછી ભાઈનું લગ્ન હતું અને લગ્નનો ખાલી માત્ર એક મહિનો બાકી હોય અને એની નસબંધી થઈ જાય તો વ્યક્તિ પર શું વીતતી હશે એ ખાલી એને જ ખબર હોય. એ વ્યક્તિને એવું કહેવામાં આવે છે કે અમે તને બોર બતાવવા લઈ જઈએ છીએ, અમે તને જામફળી બતાવવા લઈ જઈએ છીએ, અને આવું કહીને એ વ્યક્તિને દારૂ પીવડાવવામાં આવે છે. અહીં સૌથી મોટો મુદ્દો એ છે કે આપણા ગુજરાત રાજ્યમાં દારૂબંધી છે, તો દારૂ કઈથી આવે છે? એ વ્યક્તિને દારૂ પીવડાવ્યો છે, દારૂ પીવડાવીને એની નસબંધી થઈ ગઈ છે. 31 વર્ષીય યુવાન છે, આરોગ્ય કેન્દ્રને કંઈ ખબર જ નથી.
ગોવિંદભાઈ અમૃતભાઈ દંતાણી, ગોમસુલા હસન મારું.
હાલ ક્યાં રહે છે ભાઈ તું?
શેરાય મારી બેન નતો.
શેડાવી. તારા સંગત શું બનાવ બન્યો?
મને અહીં ભેમગાડી આવી અને ગાડીમાં બિહારીને લઈ જાય, ગમે દારૂ પીવડાવી દીધી અને મને બે ફોનમાં હું લઈ ગયા.
કઈ જગ્યાએ લઈ ગયા હતા તને?
અમારા દાડેથી ચોક આગે લઈ ગયા, પછી ફોન ના રે, કોઈ ઠેકાનું જ ના રે, પાછા 100 રૂપિયાનો એ જઈને પીવડાવે બીજો.
અને તને કેવી રીતના ખબર પડી કે તારા હંગાત કોઈ બનાવ બન્યો છે?
એવું કોઈ ખ્યાલ જ ના રહી મને.
એમ નહીં, પણ જ્યારે તને ક્યારે ખબર પડી કે તને દુખાવો
આ બીજા દાર મૂકો, મારે દુખાય છે આટલું બધું હોય.
ત્યારે ખબર પડી?
હા, તો અરે ખબર પડે.
તારા લગ્ન થઈ ગયા છે ખરા?
હે, લગ્ન નહીં થયા કે મારા સાહેબ.
કેટલા દિવસ બાકી છે તારા લગ્નના?
મારા દિવસના એક મહિના બાકી રહેતો ખાલી, તો સંબંધ હોય.
લગ્નનો મહિનો બાકી છે હજુ.
હા,
બરાબર છે.
મારું મોહાર ગાંધીનગર.
હાલ ક્યાં રહો છો તમે?
હાલ મારી બેન ના તાર રહું, આ કોમ મહેનત કરી ખાવા રહું.
કયા ગામમાં?
મારા આગળ પાછળ મા બાપ કોઈ નહીં.
કયા ગામમાં?
આ શેરાય.
બરાબર. તમારી સાથે શું ઘટના બની હતી?
પછી હવે ગામમાં લઈ ગયા મને, નિશામ ને નિશામ લઈ ગયા, ખબર નહીં કે ચોંફળીઓ ને એવું હોય ને આમ હોય ને આખા જ ને બાખા જ નહીં હોય ને કે પછી હું ફોન ભૂલી ગયો બધી.
કયા ગામથી લઈ ગયા હતા તમને?
મારે અહીં બોડીઓમાં આવીને લઈ ગયા હતા.
હા, કોણ લઈ ગયું હતું?
બે ગાડીવાળા હતા ને એક ભેમા કાકા હતા અંગત લઈને આવનારા.
ભેમાભાઈ કોણ છે?
ઠાકોર શેરાયના, નવી શેરાયના.
અને બીજું કોણ હતું?
એમની સાથે કોણ હતું?
બીજું કોણ હતું?
એમની સાથે કોઈક બે એક જણ હતા.
એમને શું ઓળખાણ આપી હતી ને? ઓળખાણ આપી હતી કંઈક, મારી આ ઓળખાણ છે એવી?
ના, એવું નહીં કે આઈએ કે હેર કે તે મને ગમે પછી પીવરાયો તે મને નીચે ને નીચે કોઈ યાદ જ ના રે, બધું એવું થઈ ગયું.
આ હાથ કેમ જરૂર છે તારા?
ફફરાટ મેલા છે, ફફરાટ મેલા એવો.
હે, શાનાથી? નશાના બંધાણીના કારણે?
હા.
એ ભાઈની સહી કર્યા વગર, એ ભાઈની સહી નથી કરાવી અને એની નસબંધી કરાવી દીધી છે. એના પરિવાર પર શું વીતતી હશે? આ જે ભાઈ છે એ ભાઈની અત્યારે શું હાલત થઈ હશે? ખાલી વિચાર તો કરો, માત્ર લગ્નનો એક મહિનો બાકી હોય ને આવી પરિસ્થિતિ થાય તો શું કરવાનું? અહીં મારે આપને બીજી વાત કરવી છે કે એ વ્યક્તિની ઉંમર શું છે પૂછવામાં જ નથી આવ્યું. બીજા નંબરમાં સુરજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે, એના હેલ્થ વર્કર દ્વારા આ કરવામાં આવ્યું હોય એવી માહિતી સામે આવી છે. ત્યારબાદ આરોગ્ય વિભાગની જે ટીમ છે એના દ્વારા તપાસ કરવામાં આવી છે. હવે અહીં સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે 31 વર્ષીય યુવાન જેને એવું કહેવામાં આવે છે કે તને મજૂરી લઈ જવાનો છે અને ત્યાં જઈને 100 રૂપિયાનો દારૂ પીવડાવવામાં આવે છે. એ વ્યક્તિ નશાની હાલતમાં છે, એ વ્યક્તિને કંઈ ખબર જ નથી. જ્યારે બીજો દિવસ ઉગે છે, એ વ્યક્તિને દુખાવો થાય છે, પછી ખબર પડે છે કે મારી નસબંધી થઈ ગઈ છે.
સરપંચ, ડેપ્યુટી સરપંચ હતો 5 વર્ષ. પણ આ વાતની તો મને ખબર નથી, પણ હું આ લોકોને હું અહીંથી ગોમ્બઈ લઈ ગયા. એ કોઈક આરોગ્ય ખાતા નવી શેરડીનો મોમેડિયન છે, કોઈક ડૉક્ટર હતો. એ એના અમારા ગામનો ઠાકોરનો છોકરો ભેમો કરીને, એ ભેમોને બે જણા ગયા અને આ છોકરાને અહીંથી ઉઠાઈ ગયા, બરાબર? કે આખતમાં જોંફળી એવું રાખેલું હોય તે કે તમને દવા છોટવા અને જોંફળ વેણવા માટે લઈ જવાના, એમ કરીને લઈ ગયા. એટલે આ બેસી ગયા. વચમાં કઈ જગ્યાએ અમને દારૂ પાયો, બરાબર? એ છોકરો જ કહેતો હતો, અમે જોયું નહોતું, પણ એ છોકરો કહે છે એવું દારૂ પી અને આ લોકો આખત ના લઈ ગયા, પણ લઈ ગયા અડાળા જ પેલી બાજુ સરકારી દવાખાનું કોક કહે છે એ કણ લઈ ગયા. લઈ જઈ અને દારૂ પીને બે ભોન કરી અને ઓને ઓપરેશન કરી દીધું.
શાનું ઓપરેશન કરવામાં આવ્યું હતું?
હવે ઓપરેશન એ કુટુંબ નિયોજનનું કોક કહેવાય છે કે કુટુંબ નિયોજનનું ઓપરેશન કરાવ્યું.
આ ભાઈને ક્યારે ખબર પડી કે ઓપરેશન કરાવ્યું એવું છે?
ક્યારે તે બીજા દિવસે ખબર પડી મને સવારે.
તમને ખબર પડી?
હા, અમારા મહેલામાં વાત થતી હતી એ વખત મને બોલાવે, હું જો મને એમને વાત કરી એટલે હું કીધું તમે કહો છો એ વાત હું ના માનું, પણ હું એ છોકરાને રૂબરૂ ભેગો થઉં. પછી છોકરાને રૂબરૂ જોયું એના સાપર જઈને એને પૂછ્યું, એની બેન પરણાયેલી છે, એની બેનને કીધું કે આ વાત સાચી કાકા, આ રીતે કર્યું તું કે લઈ જઈ.
પછી મેં તરત મહેસાણા ફોન કર્યો. મહેસાણાથી સાહેબો આવ્યા. સાહેબો આવી, હું એમના સાપરા લઈ જઈ અને એનું બધી વાત કરી અને રેકોર્ડિંગ કરી અને ફોટો પાડી લઈ ગયા.
એ પછી કોઈ કાર્યવાહી કરી અધિકારીઓએ?
ના, હજુ કાલે હોજી જ લઈ ગયા ને.
કાલ સાંજે.
હા, કાલે હોજી જ લઈ ગયા.
આ જે ઘટના બની એના બાદ પરિવારજનો ચિંતામાં છે, એમનામાં ક્યાંક ને ક્યાંક દુઃખની લાગણી છે અને જે આરોગ્ય વિભાગ છે એ પોતાની મનમરજી મુજબ જવાબ આપી રહ્યું છે. આરોગ્ય વિભાગને એવું જ છે કે જે સરકાર દ્વારા ટાર્ગેટ આપવામાં આવ્યો છે અમે એ જ પૂરા કરીશું. જ્યારે આરોગ્ય વિભાગને પ્રશ્નો પૂછવામાં આવે છે તો એવો એવી રીતે હરકત કરે છે કે પહેલાંની ટોપી પહેલાંના માથા પર, પહેલાંની ટોપી પહેલાંના માથા પર. એટલે થોડી તો શરમ કરો, તમારી પાસે જવાબ જ નથી. તમે ખાલી સરકારી ટાર્ગેટ પૂરા કરવામાં વળગી રહ્યા છો અને જે પેલા ભાઈ પર શું વીતી છે એનો તમને કંઈ અંદાજ જ નથી. આરોગ્ય વિભાગ કેવો જવાબ આપે છે એ તમે આ વિડીયોમાં જોઈ લો.
ડૉક્ટર જાનવી પટેલ.
જે શેઢાવીની ઘટના બની એમાં શું છે હકીકત?
એકચ્યુઅલી કેસ અમારો નથી, ધનાલીનો છે અને ધનાલી સુરજ પીએચસીમાં લાગે. અમારી ખાલી સીમા આવે છે એની જોડે. અને બાકી ત્યાંના એક સરકારી કર્મચારીએ અમને કહ્યું હતું કે તમારી વાન જાય છે તો અમારો એક કેસ ત્યાંથી જ છે, જોડે સીમા આવે છે એટલે તો ખાલી અમને હેલ્પ કરી દો અને પેશન્ટને લઈ જાઓ કેમ્પમાં. તેથી અમારી વાનનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
કઈ તારીખે પેશન્ટને લઈ જવામાં આવ્યો હતો અને ક્યાં આગળ લઈ જવામાં આવ્યો હતો?
29 તારીખે અડાલજ કેમ્પમાં, સીએચસીમાં.
અડાલજ કેમ્પ રાખવામાં આવ્યો હતો.
હા, અડાલજ સીએચસી,
આપ કઈ જગ્યાએ મેડમ ફરજ બજાવો છો?
આંબલિયાસણ પીએચસીમાં.
હા, શું હોદ્દો છે બેન અંદર આપનો?
હા,
શું હોદ્દો છે આપનો?
શું હોદ્દો છે તમારો?
Medical officer.
મિત્રો, જોયું ને કઈ રીતે આરોગ્ય વિભાગ ફરી રહ્યું છે? એમના તમે જવાબો તો જુઓ કે અમે નથી કર્યું, આ અમારાથી નથી થયું. અહીં અનેક સવાલ ઊભા થાય છે. સૌથી પહેલો સવાલ કે ગુજરાત રાજ્યમાં દારૂ નથી મળતો તો એ વ્યક્તિને દારૂ કઈથી પીવડાવવામાં આવ્યો? બીજા નંબરનો પ્રશ્ન કે એ વ્યક્તિની ઉંમર 31 વર્ષ હતી, એ વ્યક્તિ અનમેરિડ હતો, તો એમને ખબર કઈ રીતે ના પડી કે એ વ્યક્તિ અનમેરિડ છે? શા માટે એની સાથે નસબંધી કરી દેવામાં આવી? બીજા નંબરમાં એ વ્યક્તિએ સહી નથી કરી, એ વ્યક્તિની સાઇન નથી કરવામાં આવી અને એની સાઇન વગર નસબંધી કરી દેવામાં આવી છે. સરકારી ટાર્ગેટ પૂરા કરવાના છે એનો મતલબ એવો નહીં કે કોઈના જીવન સાથે આપણે રમી લેવાનું. હવે એ વ્યક્તિ ક્યારેય બાપ નહીં બની શકે. આવા અનેક સવાલો સાથે હું આપને ફરી એકવાર કહી રહ્યો છું મિત્રો, જાગૃત બનજો, અવાજ ઉઠાવજો. બાકી તમને મતલબ કે તમામ સામાન્ય જનતાને આ લોકો કચડી નાખશે.